આજ તારીખ 2 ડિસેમ્બરના રોજ જસદણ ગામે ગેબનશા પીરનો ઉર્સ ઉજવવામાં આવ્યો. જસદણ ગેબનશાહ સોસાયટીમાં આવેલ ઘણા વર્ષો જૂની ગેબનશાહ પીરની દરગાહનો શાનો શોકતથી ઝુલસ કાઢવામાં આવ્યું. તેમજ ગેબનશાહ સોસાયટી માંગથી ખાટકી ચોક, ગોકુલ ચોક માંગ ફરી ગેબનશાહ પીર ચંદલ ચડાવી ઉર્સ મનાવવામાં આવ્યો. તેમાં અમરેલીના પીર તરીકત નિઝામુદ્દીન બાપુની હાજરી રહી હતી. તેમજ હારૂનભાઈ ઉર્ફે ખખા, તેમજ આસિફભાઈ, સિરાજભાઈ, મજીદભાઈ, હાજીભાઈ, અબ્દુલભાઈ અને હારૂનભાઈ ખખા તરફથી આમ નિયાઝનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમજ હિન્દુ મુસ્લિમ એકતાની સાથે ઉર્સ ઉજવવામાં આવ્યો હતો. કેમેરામેન સલીમ ચુડાસમા સાથે વિનુભાઈ પરમાર, DIVYA SARJAN NEWS, Amreli.